નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં ચોકડી સહિતના વિસ્તારમાં કિન્નર સમાજ દ્વારા ગરીબોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મિત્રો, આપણે અગાઉ ઘણી વખત વાતો કરી ચૂક્યા છીએ કે તળાજા શહેર અને તાલુકો હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર હોય છે, ત્યારે આજે પણ કિન્નર સમાજ દ્વારા ધાબળાનું વિતરણ કરી અને પૈસાદાર લોકોને નવો રાહ ચીંધ્યો હતો. આ કિન્નર સમાજ આખો દિવસ લોકો પાસેથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન દાન માંગતા હોય છે, તેમ છતાં પણ તેઓની ઉદારતા આપ જોઈ શકો છો. આજે તળાજા શહેરમાં રોયલ ચોકડી સહિતના વિસ્તારમાં કડકડતી ઠંડીમાં લોકો પરેશાન ન થાય તેવા હેતુ સાથે નિરાધાર અને જરૂરિયાત લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરી અને લોકોને નવો રાહ ચીંધ્યો હતો. સમ્રાટ સમાચાર, તળાજા.
જય માતાજી, હું બોલું છું ભાવનગરથી, રહેવાનું મારે તળાજા. અમારું મઠ છે ભાવનગર વડવા પાદર દેવકી ફૈબાનું મઠ ને રહેવાનું મારે તળાજા. આ ગરીબોને અમે ધાબળા વિતરણ કરવા આવ્યા છે, ગરીબોને દાન કરવા. તો હવ જનતા અને પબ્લિક જાણજો, અમને જનતા દે છે અને અમે ખાઈએ છીએ અને અમારું ગુજરાન ચલાવીએ છીએ. અમે માંગીને રોટલો ખાઈએ છીએ તળાજામાં ને અમને તળાજાનું પબ્લિક દે છે, દાન પૂન કરે છે ને અમે દાન પૂન કરીએ છીએ. તો અમારા બધાને જય માતાજી, અમારા જજમાનને બી જય માતાજી. ખૂબ રોજી ધંધામાં બરકત આપે, હર મુસીબત દૂર રાખે, એના છોકરાઓ બાલ ગોપાલ ભણી ગણીને ખૂબ હોશિયાર થાય ને ખૂબ આગળ વધે. અમારી દિલથી દુઆ છે અને અમે દુઆ દઈએ ને અમે આશીર્વાદ દઈએ છીએ કે માતાજી અમારા દાતારના દીકરાઓને હોવરના કરે, એની મુસીબત એની દુઃખ દવા દૂર રાખે ને એના ઘરમાં સુખ શાંતિ આપે ને લક્ષ્મીનો વાસ કરે. અમારી દિલથી દુઆ છે. જય માતાજી, જય બોચરમાં, જય અંબે, જય મા મેલડી ને જય મા મોગલ.